એક જમાનો હતો કે ગોંડલ મહારાજા ભગવતસિંહજીના નામથી જાણીતું હતું અને આજે ગોંડલ ગણેશના નામથી જાણીતું છે અને એ ગણેશના નામ કરતાં એના કામથી વધારે જણાય છે. એ એટલા માટે વધારે જાણીતું છે કે ગોંડલમાં ગણેશની જે દાદાગીરી છે, જે લુખ્ખાગીરી છે, આજે ગણેશ ગોંડલ જે છે, ગણેશ જાડેજા, એ અત્યારે પોલીસની કસ્ટડીમાં છે. પરંતુ આ દ્રશ્ય તમે જોશો, પોલીસની કસ્ટડીમાં ગણેશ જે છે એનો આ વીડિયો તમારા માટે ખાસ એક્સક્લુઝિવ વીડિયો છે. આ આરોપી તરીકે બતાવવામાં આવ્યા. જ્યારે આ વીડિયો મેં પહેલી વાર જોયો તો મને એવો અહેસાસ થયો કે કદાચ આ પોલીસવાળો છે, પણ જ્યારે અમે પૂછ્યું ત્યારે ખબર પડી કે આ પોલીસવાળો નહીં પરંતુ ગણેશ ગોંડલ છે. આપ જોઈ શકો છો એના ચહેરા ઉપર શિકંજ માત્ર નથી. એની આ જે હસી છે, આ કુટુ હસી ક્યાંક ને ક્યાંક એને બતાવી રહી છે કે એને એના પિતા જે છે તેના ઉપર જે રીતનું ગર્વ છે અને જે રીતે જયરાજસિંહ એને છોડાવી દેશે અથવા તો પોલીસનો ક્યાંક મજાક બનાવતા હોય એ રીતની આ હસી જે છે તે અહીંયા આગળ દેખાઈ રહી છે. એને ક્યાંય એવું નથી લાગતું કે એને કોઈ એક વ્યક્તિને માર્યો છે, એના ઉપર એટ્રોસિટી લાગી છે, એના ઉપર અપહરણ, હત્યા કરવાની કોશિશ એનો આરોપ લાગેલો છે. પરંતુ અહીંયા એની હસી જે છે એ હસી પોલીસ પર સવાલ ઊભા કરી રહી છે, હર્ષ સંઘવી ઉપર સવાલ ઊભા કરી રહી છે. કારણ કે એને તો એવું જ છે ને કે પોલીસ તો એના બાપની છે અને પોલીસ એના ખિસ્સામાં છે અને માટે પોલીસ એને કંઈ જ નહીં કરે. કારણ કે જે પોલીસ એફઆઈઆર થયાના 5 દિવસ સુધી કશું જ કામ ના કરતી હોય, 5 દિવસ સુધી, અને એ પણ લોકો એવું કહેતા હતા કે ગણેશ ગોંડલ એ ગણેશગઢના ફાર્મ હાઉસમાં જ છે અને છતાં ત્યાં જઈને પોલીસ એને અરેસ્ટ ના કરી શકતી હોય અને એક ફોર્ચ્યુનર ગાડીમાં જ્યારે ગણેશ ગોંડલ એના સાથીઓ સાથે સામેથી પોલીસ સ્ટેશને આવતો હોય, એ પણ ત્યારે આવતો હોય કે જ્યારે આત્મવિલોપનની ધમકી આપવામાં આવી એ પરિવાર દ્વારા. કારણ કે પરિવાર એનો શિકાર છે. પરિવાર એ સંજય સોલંકી આજે પણ ઊંઘમાંથી જાગી જાય છે, એ એટલા માટે જાગી જાય છે કે એને ઢોર માર મારવામાં આવ્યો, એને નગ્ન કરીને ઢોર માર મારવામાં આવ્યો અને જે રીતે એનો વીડિયો બનાવવામાં આવ્યો, એની પાસે માફી મંગાવવામાં આવી, એ એને આજે પણ એક ખોફના સાયાની અંદર જીવવા માટે મજબૂર કરી રહી છે. અને તમે આ કુટુ હસી જોઈ શકો છો. આ હસી છે ગણેશ ગોંડલની. પોલીસ કસ્ટડીમાં છે છતાં એને કોઈ ફરક જ નથી પડી રહ્યો. આપ જોઈ શકો છો જે અન્ય આરોપીઓ છે તેને અહીંયા આગળ આપ જોઈ શકો છો કે તેને બુરખો, આ માસ્ક પહેરાવવામાં આવ્યું છે. તમને એ પણ હું બતાડું, કારણ કે અહીંયા આગળ માસ્ક પહેરાવવામાં આવ્યું છે, પરંતુ ગણેશ ગોંડલ છે એ હસી રહ્યો છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. આ અન્યને માસ્ક પહેરાવવામાં આવ્યું છે. આ બધા માસ્કમાં છે કારણ કે તેમની ઓળખ પરેડ નથી થઈ. પોલીસના કહેવા પ્રમાણે આ લોકોની ઓળખ પરેડ નથી થઈ માટે તેમને માસ્ક પહેરાવવામાં આવ્યું છે. પણ અહીંયા આગળ આ પોલીસ કર્મચારી છે અને આ ગણેશ ગોંડલ છે. તમને લાગે છે આ પોલીસ કર્મચારીમાં અને ગણેશ ગોંડલમાં કોઈ ફરક હોય?
જરા પણ નથી લાગતો. જે રીતે આરોપીને ઊભા રાખવામાં આવ્યા છે, ક્યાંય લાગી નથી રહ્યું કે આ આરોપીને અહીંયા આગળ ઊભા રાખવામાં આવ્યા છે, અને એ પણ એક એવા આરોપીને ઊભા રાખવામાં આવ્યા છે જેના માટે એક આખું રાજનીતિક દબાણ ઊભું કરવું પડ્યું અને રાજનીતિક દબાણ ઊભા થયા બાદ ગણેશ ગોંડલને અરેસ્ટ કરવામાં આવે છે. ગણેશ જાડેજા ઉર્ફ ગણેશ ગોંડલ, કારણ કે એના પરાક્રમો તો ઘણા બધા જાણીતા છે અને એટલી હદે જાણીતા છે કે લોકો એફઆઈઆર સુદ્ધા નથી કરતા, કારણ કે ઘણા બધા સતત Nirbhay News જે છે એ ગણેશ ગોંડલના જે રીતના આતંક છે તેની ખબર ચલાવી રહ્યું છે. ઘણા બધા લોકો અમારી પાસે આવ્યા, ઘણા બધા લોકો પોતાનું નામ આપતા ડરે છે, પરંતુ એ ગણેશ ગોંડલના અત્યાચારનો શિકાર થયેલા છે. એ લોકોને એટલી હદે બહેરેમીથી મારવામાં આવ્યા હતા કે એ લોકો 15 દિવસ હોસ્પિટલમાં રહ્યા બાદ જ્યારે પોલીસ સ્ટેશનમાં ગયા તો પોલીસે એફઆઈઆર, ગણેશ ગોંડલનું નામ સાંભળીને એફઆઈઆર સુદ્ધા ના લીધી. લોકોએ કોર્ટમાં દરવાજા ખટખટાવવા પડ્યા અને ઘણા બધા લોકો તો એવા છે કે જે પોલીસમાં ગયા અને પોલીસે પણ તેમને ધમકાવ્યા કે આની વિરુદ્ધ એફઆઈઆર ના કરાય, એટલે એ લોકોએ એફઆઈઆર સુદ્ધા નથી કરી. આ ગણેશ ગોંડલ આપ જોઈ શકો છો અહીંયા આગળ કે એ હસી રહ્યો છે, એ પોલીસના મોઢા ઉપર હસી રહ્યો છે, કારણ કે આ હસી જે છે એ હસી ગણેશ ગોંડલની નથી. એને ખબર છે કે આજથી 10 દિવસ પછી હું તો છૂટી જ જવાનો છું, આ પોલીસ મારું કંઈ જ નહીં બગાડી શકે, ના કોર્ટ મને સજા આપશે. અને જે ચાલી રહ્યું છે, કારણ કે જયરાજસિંહ જાડેજાને તમે કેસ જોઈ લો ને, જયરાજસિંહ જાડેજા ઉપર હત્યાના આરોપ છે, છતાં જયરાજસિંહ જાડેજા ફરી રહ્યા છે આરામથી અને કેમ્પેનિંગ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સતત એમના વિડીયોઝ જે છે એ સોશિયલ મીડિયા ઉપર આવી રહ્યા છે, સાથે 2-4 કમાન્ડો સાથેના વિડીયો આવે છે અને લોકો વાહવાહી કરે છે. એટલે એમને પણ અહીંયા આગળ ગણેશ ગોંડલને પણ લાગી રહ્યું છે કે જે રીતે મારા પિતા આટલો ક્રાઇમ કર્યા બાદ આવી રીતે બિંદાસ ફરી રહ્યા છે, હું પણ ફરતો રહીશ અને મારું પણ કોઈ કશું જ નહીં બગાડી શકે. આ એ હસી જે છે એ હસી બયાન કરી રહી છે કે એને પણ ખબર છે કે પોલીસ મારું કંઈ જ બગાડી નહીં શકે. અને આ હસી માટે, કારણ કે એટલે જ સંજય સોલંકી ખોફમાં છે અને ગણેશ ગોંડલ પોતે હસી રહ્યો છે. આપ શું વિચારી રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.